કલાકારોના આમંત્રણને લઈને થયેલો વિવાદ વકર્યો છે. કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન મળતા Thakor Samaj નારાજ થયો છે. ઠાકોર સમાજના નેતાઓ વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઉતરી આવ્યા છે. ત્યારે આજે પણ વિક્રમ ઠાકોરે પત્રકાર પરિષદ યોજી ઠાકોર સમાજને અન્યાય થતો હોવાની વાત કરી દીધી. તેમના નિવેદનથી તેમણે એવું કહેવાનો પ્રયાસ કર્યો કે કોણ પારકા, કોણ પોતાના. ઠાકોર સમાજને અવગણ્યાનો વિવાદ વકર્યો. ગેનીબેન ઠાકોરે વિવાદમાં ઝંપલાવ્યું. જગદીશ ઠાકોરે પણ પુરાવ્યો સુર. જીબાજી ઠાકોરની સરકારને ચીમકી. Vidhansabha માં આમંત્રણ ન મળતા વિક્રમ ઠાકોર નારાજ છે. કલાકાર વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી છે. તેમણે કહ્યું કે મને ના બોલાવ્યો એનો વાંધો નથી, પણ અમારા સમાજના કલાકારોની અવગણના થઈ તેથી નારાજ છું. છેલ્લા ઘણા સમયથી જોઉં છું મારા ઠાકોર સમાજની અવગણના થાય. જાહેર કાર્યક્રમોમાં પણ અમારા કલાકારોને બોલાવાતા નથી. સરકાર આ કામ ન કરે, પણ વચેટિયા સમાજ સાથે અન્યાય કરી રહ્યા છે. હવે આ બાબતમાં સમાજ જે કહેશે તેમ આગળ કરીશું.
ઘણા સમયથી હું જોયું, સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી. અને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે Vidhansabha માં દરેક કલાકારોનું સ્વાગત કર્યું, બહુ સારી વાત કહેવાય, બધા મોટા મોટા કલાકારો છે. ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના, મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા? તો મેં કીધું ભાઈ મને આમંત્રણ નથી અને કોઈ કલાકારનું આમંત્રણ નથી એમ. અને પહેલા બી ઘણું બધું થઈ ચૂક્યું છે, તમે કેમ કશું બોલતા નથી? તો મને લાગ્યું ચલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં. કલાકારોની વાત આવી એટલે મારે આ કહેવું પડ્યું લાવી થઈને.
વિક્રમ ઠાકોરે વ્યક્ત કરેલી નારાજગી બાદ હવે સાંસદ ગેનીબેન ઠાકોરે પણ વિવાદમાં ઝંપલાવ્યું છે. ઠાકોર સમાજના એક પણ કલાકારનું સન્માન ન કરતા ગેનીબેન રોષે ભરાયા છે. ગેનીબેને સરકાર પર પક્ષપાતનો આરોપ લગાવ્યો છે.
જેની ખૂબ નામના છે એવા ઠાકોર સમાજના કલાકાર ભાઈ શ્રી વિક્રમભાઈને આમંત્રણ ન મળ્યું. એમનું પણ કહેવાનું એવું થતું હતું કે ભલે મને આમંત્રણ ન આપ્યું, પણ ઠાકોર સમાજમાંથી કોઈને આમંત્રણ ન આપ્યું. તો એ બાબતમાં હું માનું છું ત્યાં સુધી કોઈ નિર્ણય લેવાવાળાની કે બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની કોઈના માટે સરખો ભાવ હોવો જોઈએ. એ ભાવ ક્યાંક ને ક્યાંક ઓછો દેખાણો છે, સમદ્રષ્ટિ ઓછી દેખાણી છે.
તો કોંગ્રેસ નેતા જગદીશ ઠાકોરે કહ્યું કે આ પ્રથમ વખત નથી થયું. પીએમના કાર્યક્રમ, ક્રિકેટ મેચ, ફોરેન ડેલિગેટ્સમાં ઠાકોર સમાજના કલાકારોને બોલાવાયા નથી. અન્ય કલાકારોને સ્ટેજ પર સ્થાન અપાશે, પરંતુ ઠાકોર સમાજના કલાકારોને નહીં. છેલ્લા 30 વર્ષમાં એક પણ કાર્યક્રમમાં ઠાકોર સમાજના કલાકારોને બોલાવ્યા નથી.
આવી કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ Thakor સમાજના એક પણ કલાકારને નથી બોલાવવામાં આવ્યો. આ વર્ષોનો પ્રશ્ન હતો. આ પહેલું એક જ વખત નથી બોલાવ્યા એ મુદ્દો નથી. 30 વર્ષમાં સરકારી કાર્યક્રમ કે સરકાર દ્વારા થયેલા કાર્યક્રમમાં ક્યાંય Thakor સમાજના સિંગલ કાર્યકરને નથી બોલાવ્યો, એ જ બતાવે છે કે આ સમાજ પ્રત્યે સરકારનો અણગમો છે અને સરકાર જાણી જોઈને નથી બોલાવતી. આ મોટો, આ વિના જ્યારે વાત આવી છે ત્યારે એનો મોટો વિસ્ફોટ થયો.
રાજનેતાઓથી માંડીને ઠાકોર સમાજના અગ્રણીઓ વિક્રમ ઠાકોરના સમર્થનમાં ઉતરી આવ્યા છે. પાટણ જિલ્લા ઠાકોર સેનાના પ્રમુખ જીવાજી ઠાકોરે તો સરકાર સામે ચીમકી ઉચ્ચારી છે. તેમણે કહ્યું કે વિક્રમ ઠાકોરને બોલાવી તેનું સન્માન નહીં જળવાય તો જોવા જેવી થશે. ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે કલાકારો ઠાકોર સમાજના છે. ગુજરાતી ફિલ્મ જગતને જીવંત ઠાકોર સમાજે રાખ્યું છે.
કારણ કે મને કોઈ સમજાતું નથી. હું મીડિયાના માધ્યમથી એમ કહું છું કે vikram thakor નથી કોંગ્રેસ હારી કોઈ લેવા દેવા કે નથી ભાજપ હારી લેવા દેવા. અમારા સમાજનો એક મોભી કલાકાર છે અને ઉત્તર ગુજરાતમાં એમને પણ સમગ્ર ગુજરાતની અંદર જે ફિલ્મી સ્ટારને જો જીવતું રાખ્યું હોય તો એ અમારો vikram thakor છે. અને જો એને જ આમંત્રણ આપવામાં ના આવે તો આખા ગુજરાતનો ક્ષત્રિય Thakor Samaj આજે બહુ દુઃખી છે અને નારાજગી વ્યક્ત કરે છે. કારણ કે જો આવનાર સમયની અંદર વિક્રમ ઠાકોરને બોલાવીને સન્માન કરવામાં નહીં આવે તો આખો સમગ્ર ઉત્તર ગુજરાતથી મોડી અને આખા ગુજરાતનો ક્ષત્રિય Thakor Samaj આવનાર સમયની અંદર એવો જ નિર્ણય લેવામાં આવશે કે સરકારને પણ વિચારવા જેવી થશે.
10 માર્ચના રોજ જાણીતા લોક કલાકારો ભીખુદાન ગઢવી, માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગીતા રબારી, જિગ્નેશ કવિરાજ અને કિંજલ દવેનું એક કાર્યક્રમમાં સન્માન કરાયું, જેમાં ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવાતા વિવાદ થયો હતો. વિક્રમ ઠાકોરની નારાજગી અને વેદના સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બની છે. ઠાકોર સમાજના લોકોમાં આ બાબતે દુઃખ અને નારાજગી જોવા મળી રહી છે. Bureau report, VTV news.